મેઘરજ તાલુકાના વાકા ટીંબા આંગણવાડીના લાભાર્થી સાથે સાયબર ફ્રોડ આંગણવાડી કાર્યકરને ગાંધીનગરના સાહેબની ફોન પર ઓળખાણ આપી આચર્યો સાયબર ફ્રોડ આંગણવાડી કાર્યકરે ફોન કોન્ફરન્સમાં લઈ લાભાર્થી સાથેની વાતમાં ભરમાવી સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના નામે ફ્રોડ થયો છે લાભાર્થીનો ગૂગલ પે બેંક એકાઉન્ટ નંબર મેળવી લઈ રૂપિયા તેતાલીસ હજાર પાંચસોને નવ્વાણુંની કરાઈ સાયબર ફ્રોડ ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી અહેવાલ નિલેશ પટેલ લોકાર્પણ પૂજારા વિપલ કુમાર કાંતિભાઈ ગામ જલમપુર તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી મારી સાથે કાલે ફ્રોડ થયું છે વોકાટીમ્બા ઓગણવાડી નંબર બે ગોધીનગરથી ફોન આવ્યો હતો અને ઓગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા જ્યારે ગોધીનગરથી ફોન આવ્યો ત્યારે એ ઓગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો મેં કીધું ના તો પછી ઓગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી સાઈતના ડિલેવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા મેં કીધું ના તો પછી મારી જોડી કીધું કે બેન તમે ફોન ચાલુ રાખો અને હું આ બહેના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર બે એવું કીધું મને અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે ફોન પે ચાલતો એવો કોઈ નંબર આપો તો હું તને ટ્રાન્સફર કરું છું પૈસા અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરવાના અને નંબર આપ્યો એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એ ખાતામાંથી સોળસોળ હજાર રૂપિયા કરીને અને પાંત્રીસો ઇન્ક કરીને પાંત્રીસ હજાર કપાયા ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ ગણું છે અને ગોધીનગરથી ફોન આવ્યો હતો બરાબર અને બેન ફોન ફોરસમાં હતા આ બાબતે હું ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરીને જાણકારી હતી અને ફરિયાદ પણ નોંધાવી પોલીસ સ્ટેશન અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માંગણી છે